નમસ્કાર મિત્રો, Sharebazar Gujarati યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો તો મિત્રો આજે આપણે એક એવા શેર વિશે વાત કરવાની છે જેનો ટાર્ગેટ સિત્તેર રૂપિયા આપ્યો છે બ્રોકરેજ હાઉસ અને આ શેરમાં ખરીદીની સલાહ આપી છે. તો આ કયો શેર, તો આ કઈ કંપની છે એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો મિત્રો વાત કરીએ આયર્ન એન્ડ સ્ટીલ પ્રોડક્ટ સંબંધિત રુદ્ર ગ્લોબલ ઇન્ફ્રા પ્રોડક્ટ્સ લિમિટેડના શેરમાં ગયા સપ્તાહ શુક્રવારના રોજ તોફાની તેજી જોવા મળી હતી. સપ્તાહના અંતિમ કારોબારી દિવસે શેરમાં રોકાણકારો તૂટી પડ્યા હતા, જ્યારે શેરને લઈને એક્સપર્ટ બુલિશ જોવા મળ્યા. એક્સપર્ટના અંદાજ પ્રમાણે શેરની કિંમત સિત્તેર રૂપિયાની પાર જઈ શકે, એટલે કે કંપની છે Rudra global infra products limited અને સિત્તેર રૂપિયાની પાર જઈ શકે એવું એક્સપર્ટ જણાવી રહ્યા છે. શેરની સ્થિતિ વિશે વાત કરીએ તો રુદ્ર ગ્લોબલ ઇન્ફ્રા શેર શુક્રવારે ટ્રેડિંગ દરમિયાન એકાવન રૂપિયા અઠ્ઠાણું પૈસાના ભાવે બંધ થયા. છ માર્ચ બે હજાર ચોવીસના રોજ શેરની કિંમત સત્તાવન રૂપિયા ને ચૌદ ચૌદ પૈસા હતી. આ share fifty two week high છે. વર્ષ ગયા વર્ષે જૂન મહિનામાં વીસ રૂપિયાની આઠ પૈસાના સ્તર પર આ શેર હતો. શેરની ટાર્ગેટ પ્રાઇસ વિશે વાત કરીએ આપણે તો ઘરેલું બ્રોકરેજ ફર્મ પ્રોફિટ માર્ટ પ્રમાણે શેરની આગામી બાર લગભગ પંચોતેર રૂપિયાની ટાર્ગેટ પ્રાઇસ સાથે ખરીદી કરવી જોઈએ. રુદ્ર ગ્લોબલ ઇન્ફ્રા પ્રોડક્ટ્સ લિમિટેડ એમડીઆઈસીએલ ના નામથી ઓળખવામાં આવે આવતી હતી. કંપની બે હજાર તેરમાં શરૂ થઈ હતી. એટલે કે બારથી પંદર મહિનાનો ટાઈમ લઈને પંચોતેર રૂપિયાના ટાર્ગેટ માટે ખરીદી કરવી જોઈએ એવું એક્સપર્ટ જણાવી રહ્યા છે. શેરમાં આ કંપની થર્મોમિકેનિકલ ટ્રીટેડ બાર અને માઇલ્ડ સ્ટીલ બિલેટ્સ બનાવે છે. બિલેટ્સનો ઉપયોગ મુખ્ય રૂપથી ટીએમસી ટીએમએક્સ બ્રાન્ડ હેઠળ ટીએમટી બારના ઉત્પાદન માટે કરવામાં આવે છે. કંપની ગુજરાતમાં ભાવનગરમાં એક ફેસિલિટી છે જેની સ્થાપિત ક્ષમતા પચીસ હજાર બે લાખ પચાસ હજાર ટન પ્રતિ વર્ષ છે. કંપની તેનું ઉત્પાદન રુદ્ર ટીએમએક્સ હેઠળ વેચે છે. કંપનીના ગુજરાત અને રાજસ્થાનની બોર્ડર પર લગભગ ત્રણસો પચાસ ડીલર છે. કંપનીના સ્થિર નાણાકીય ટ્રેડ રેકોર્ડને જોતા સંચાલન કાર્યક્ષમતા અને સારી કિંમતો દ્વારા એબિટા માર્જિનમાં સુધારો કરવા માટે મેનેજમેન્ટને વિશ્વાસ છે. શેર હોલ્ડિંગ પેટર્ન વિશે વાત કરીએ તો રુદ્ર ગ્લોબલ ઇન્ફ્રા પ્રોડક્ટ્સ લિમિટેડની શેર હોલ્ડિંગ પેટર્ન બોતેર પોઈન્ટ અઠ્યાસી ટકા હિસ્સેદારી પ્રમોટરની પાસે છે, જ્યારે પબ્લિક શેરહોલ્ડરો પાસે સત્યાવીસ પોઈન્ટ બાર ટકા છે. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીએ આપણે રુદ્ર ગ્લોબલ ઇન્ફ્રાના શેર વિશે, જેમાં બ્રોકરેજ હાઉસ બારથી પંદર મહિનાની ટાઈમ ફ્રેમ લઈને પંચોતેર રૂપિયાના ટાર્ગેટ સાથે ખરીદીની સલાહ આપી રહ્યા છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી દબાવી દેજો.